Vadodara Diwalipura court સંકુલમાં વડોદરા વકીલ મંડળ દ્વારા અભિવાદન સમારોહનું આયોજન કરવામાં આવ્યું. માનનીય સુશ્રી એમ એમ પટેલના નિવૃત્તિ નિમિત્તે આ અભિવાદન સમારોહ યોજવામાં આવ્યો હતો, જેમાં મુખ્ય મહેમાન તરીકે મુખ્ય જિલ્લા ન્યાયાધીશ વી કે પાઠક, Vadodara તથા નિમંત્રક બરોડા બાર એસોસિએશનના પ્રમુખ નલિનભાઈ પટેલ, સરકારી વકીલ અનિલ દેસાઈ તથા એડવોકેટ રણજીતસિંહ રાઠોડ, એડવોકેટ સ્નેહલ સુતરિયા, એડવોકેટ રીતેશ ઠક્કર, એડવોકેટ નિમિષા ગોત્રે, એડવોકેટ હિતેશ ગુપ્તા, તમામ સિનિયર અને જુનિયર વકીલોએ અભિવાદન સમારોહમાં હાજરી આપી હતી. બરોડા બાર એસોસિએશનના તમામ સભ્યો પણ અભિવાદન સમારોહમાં જોડાયા હતા. માનનીય સુશ્રી એમ એમ પટેલ ન્યાયાધીશની નિવૃત્તિ નિમિત્તે અભિવાદન સમારોહ યોજવામાં આવ્યો હતો, જેમાં મોટી સંખ્યામાં વકીલોએ હાજરી આપી હતી.
જય ભીમ, જય માતાજી, જય સ્વામિનારાયણ, જય પરશુરામ, જય જોહાર અને અસ્સલામ અલૈકુમ. આજના આ ઐતિહાસિક આપના પ્રિન્સિપલ જજ ફેમિલી કોર્ટ ના નિવૃત્તિ સાથે વિદાયના પ્રસંગ પર જેઓની અધ્યક્ષતામાં આખો સમારોહ યોજાયો છે.
તથા તમામ જુનિયર એડવોકેટ્સ, અમારા જ્યુડિશિયલ ઓફિસરશ્રીઓ તમામનો અહીંયા ઉપસ્થિત રહ્યા છે તે માટે હું આભાર માનું છું તમામનો. અત્યારે જે આ નિવૃત્તિ છે એ પસાર થવું પડે છે. નિવૃત્તિ એક જીવનમાં જો તમે પ્રોપર પ્લાનિંગ ના હોય તો એકદમ તમારે આખું આમ, જેમને એડવોકેટ્સ તરીકે તમને બહુ ખ્યાલ તો નહીં હોય, પણ જે સર્વિસમાં હોય છે એક આખું એક વેક્યુમ ઊભું કરી દે છે કે ભાઈ, હવે તમારું ફ્યુચર શું છે, કેવી રીતે પ્લાન કરશો એમ. પણ આપણે મમતાબેન પટેલ સાહેબે જે ફેમિલી કોર્ટમાં પણ કામ કર્યું છે.
મેં શરૂઆત મારી કરી સિનિયર અરે સિવિલ જજ તરીકે. બરોડાથી મેં સ્ટાર્ટ કર્યું અને જુદા જુદા હોદ્દા ઉપર સિનિયર સિવિલ જજ તરીકે, ત્યારબાદ મને 2015માં એડિશનલ ડિસ્ટ્રિક્ટ જજ તરીકે મને પ્રમોશન મળ્યું. ત્યાર પછી મેં વિવિધ વિવિધ હોદ્દા ઉપર કામ કર્યું. પ્રિન્સિપલ ડિસ્ટ્રિક્ટ જજ તરીકે ગીર સોમનાથમાં કામ કર્યું, પ્રિન્સિપલ ફેમિલી જજ તરીકે જામનગર, આણંદ અને લાસ્ટ મારી સેવાનો અંત અહીંયા બરોડા મુકામે થયો.
સર, ફેમિલી કોર્ટ તરીકે ખૂબ સુંદર નિર્ણય કરવામાં આપ કઈ રીતે નિર્ણયો લેતા હતા, કુટુંબની ભાવના તૂટે ના એ પ્રયત્ન હતા?
તો ફેમિલી કોર્ટમાં મને એવું લાગે છે ત્યાં સુધી અત્યારના જે બધા કેસીસ આવી રહ્યા છે તો નાની નાની મિસઅન્ડરસ્ટેન્ડિંગ પરથી બધા ઝઘડાઓ ઊભા થતા લાગે છે અને બધાની સહનશક્તિ પણ મને લાગે છે થોડી ઓછી હોય એવું લાગે છે. તો હું પહેલી શરૂઆત એ કરતી હતી, જ્યારે પણ મારો કેસનો સમન્સ બનતો હતો, પાર્ટી હાજર થાય, તો હું પક્ષકારને પહેલાં હું પૂછતી હતી કે બેન હોય તો હું પૂછું કે બેન, તારે જવું છે ને ત્યાં? તો બેન મને કે હા સાહેબ, મારે તો જવું છે. તો હું ભાઈને પૂછતી હતી, તો ભાઈ, તારે તને લઈ જવી છે? તો ભાઈ મને એમ કે સાહેબ, અમને આ પ્રોબ્લેમ્સ છે. તો હું બંનેના પહેલાં સાંભળતી હતી, જેના પ્રોબ્લેમ્સ હોય એને સાંભળતી હતી. ત્યારબાદ હું ફરીથી સામેના પક્ષકારને કહેતી હતી કે આનો શું જવાબ છે. તો હું એ રીતના બંનેના પહેલાં તો ઉભરાટ કઢાવતી હતી, સાંભળતી હતી. ત્યારબાદ હું એક પોઈન્ટ પિકઅપ કરતી હતી કે એ લોકોને ખરેખર શું પ્રોબ્લેમ છે. એ પ્રોબ્લેમને હું પકડી અને એ લોકોને હું આગળ વાતચીત કરાવતી હતી અને હું મારા પણ ઓપિનિયન આપતી હતી, મારા પણ જે કંઈ અત્યાર સુધીના મારા સામાજિક જીવનના પણ મારા જે કંઈ અનુભવ હતા એને હું રાખી અને હું એ લોકોને સમજાવતી હતી કે બને તો તમે લોકો રિયુનિયન થાવ, બાળકો હોય તો ખાસ રિયુનિયન થાવ, જુદા થવું અને પછી પણ આગળ બીજું જીવન કરવું એના કરતાં આ જે છે એમાં બેઝ કરો અને એમાં પણ જો ના થાય તો હું છેલ્લે બંને પોતપોતાના રસ્તાએ કરે, આગળ વધે. અને આમાં જો તમે એક પાત્રની પાછળ ભાગશો, એને પણ તમે એને આ લાઈફમાં આગળ નહીં વધવા દો, તો એમાં શું છે, સમય બરબાદ થશે બંને પક્ષકારોનો. એના કરતાં બંને જગ્યા ઉપર શાંતિ સ્થપાય અને બંને પોતાના જીવનમાં આગળ વધે, એ રીતના હું સમજાવી. ઘણા બધા કેસો મેં અહીંયા પૂરા કર્યા લાસ્ટમાં પણ, અને આજે પણ એક કેસ 2018નો મારી કોર્ટમાં પૂરો થઈ ગયો.
સર, આપની કોર્ટમાં હસતા હસતા લોકો ગયા.
તો એ મારી ક્રેડિટ છે, કામ કર્યું એ.
Vadodara ની ડિસ્ટ્રિક્ટ અદાલતમાં આટલા વર્ષોમાં એક ઇતિહાસ એવો સર્જાયો છે કે Vadodara માંથી જો આ દિન સુધીમાં કોઈ જ્યુડિશિયલ ઓફિસરોમાંથી અને તેમાંથી પ્રિન્સિપલ ફેમિલી ડિસ્ટ્રિક્ટ જજ તરીકે કોઈ રિટાયર થયું હોય તો આજે મમતાબેન એમ પટેલ. ફેમિલી કોર્ટો હમણાં શરૂ થઈ અને છેલ્લા ઘણા વર્ષોથી જે ફેમિલી કોર્ટો શરૂ થઈ એમાં પ્રિન્સિપલ ડિસ્ટ્રિક્ટ જજ તરીકેનો એક હોદ્દો ઊભો થયો અને એ પણ મેઇન જે જિલ્લાની પ્રિન્સિપલ ડિસ્ટ્રિક્ટ જજ હોય એને પેરેનલ જ કહેવાય. તો અમારા પ્રિન્સિપલ ડિસ્ટ્રિક્ટ જજ ફેમિલી કોર્ટ મમતાબેન જે એમને નિવૃત્તિ વયને કારણે અમારી આજે જ્યુડિશિયલ ઓફિસર તરીકે અમારી વચ્ચેથી વિદાય થઈ રહ્યા છે, તો એમના આવનારા દિવસો સુખમય પસાર થાય, શાંતિમય થાય, એમનું સ્વાસ્થ્ય સારું રહે અને જે માણસે પોતે પોતાની આખી કારકિર્દી આવી રીતે એક્ટિવ વ્યક્તિ તરીકે કામ કરીને પોતાનું જીવન વ્યતીત કર્યું હોય અને એમને હવે નિવૃત્તિનો સમય આવે તો એમની સાથે સદૈવ ભગવાનની કૃપા બની રહે તેવા શુભ આશયથી અમે આજે એમને ફેરવેલ પાર્ટી અમે બરોડા બાર એસોસિએશન તરફથી ભેગા મળીને આપેલી છે. અને તમામ વકીલો અત્યારે ભેગા થયા છે. તમામ વકીલોએ પોતાના મંતવ્યો રજૂ કર્યા છે, પોતાની લાગણી પ્રદર્શિત કરી છે, પોતાના દિલથી ભગવાનને પ્રાર્થના કરી છે કે આવનારા દિવસોમાં આ મમતાબેન એમ પટેલ કે જેઓ ફેમિલી કોર્ટ પ્રિન્સિપલ ડિસ્ટ્રિક્ટ જજ બરોડા તરીકે નિવૃત્ત થાય છે, તેમને આવનારા દિવસોમાં પણ ભગવાન કંઈ ને કંઈ એવી પ્રવૃત્તિ આપતા રહે કે જે વકીલોને પણ પોતાની સાથે સાંકળી રહે અને વકીલોને પણ એવું ના લાગે કે આ અમારા જજ સાહેબ નિવૃત્ત થયા છે, અમારી વચ્ચે રહે, અમે પણ એમની વચ્ચે રહીએ. અને એવા કામો ભવિષ્યમાં પણ પક્ષકારોને લગતા હોય તો એમને લાભ થાય, વકીલોને લગતા હોય, એ તમામને આવરીને અમે આજે એ કાર્યક્રમ કર્યો છે. અને આજે આ Vadodara થી એમની પહેલું પોસ્ટિંગ જ્યારે જેએમએફસી જજ તરીકે હતું ત્યારે પણ Vadodara હતું, અને જ્યારે આજે નિવૃત્ત થાય છે ત્યારે આજે Vadodara થી નિવૃત્ત થાય છે, એટલે આજે Vadodara ના વકીલોને વધારે ઉત્સાહ છે.